શહેર ટ્રાફિક TRB જવાનો ગઈકાલથી હડતાલ પર છે, ત્યારે AMDAVADમાં 300થી વધુ TRB જવાનો પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ઉલ્લેખનીય છે કે મિનિમમ વેતન 300 રૂપિયાથી વધારી 500 રૂપિયા કરવાની માંગ સાથે TRB જવાનો હડતાલ પર ઉતર્યાનો નિર્ણય કર્યો હતો. ત્યારે આજે 8 ઓક્ટોબરે પણ અમદાવાદ સહિત રાજ્યના TRB TRAFFIC POLICE હડતાલ પર ઉતર્યા છે. TRB જવાનોએ પોતાની માંગોને લઈ AMDAVAD કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર પણ આપ્યું છે.
આજે સાહેબ, સરકાર પાસે અમારી એક લઘુત્તમ વેતનની માંગણી છે, જે છેલ્લા 8-10 વર્ષથી અમારા કોઈ પણ પ્રકારના વેતનમાં વધારો કરવામાં નથી આવ્યો. સરકાર દ્વારા, સરકારને અમે સીએમ સાહેબને પણ પરિપત્રથી જાહેર કર્યું, એચએમ સાહેબના પણ માર્ગદર્શન હેઠળ અમે ચાલ્યા, પણ અમને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરી ને આજ દિન સુધી અમારો કોઈ પણ પ્રકારનો પગારમાં વધારો કરવામાં નથી આવ્યો. આજના કાળમાં જોવા જઈએ તો 810 રૂપિયાનો તો ગેસનો બાટલો જ આવે છે સાહેબ.
હમ હમ
લાઇટ બિલ, પોતાનો આવવા જવાનો ખર્ચો જ સાહેબ, નોકરી આવીએ તો 100 રૂપિયા તો અમારા પેટ્રોલ પાણીના જતા રહે છે.
હમ હમ.
તો સાહેબ, 300 રૂપિયાના નજીવા પગારમાં અમારે પોતાનું બાળકોનું ભવિષ્ય, પોતાના ફેમિલીનું બેકગ્રાઉન્ડ કેવી રીતે મજબૂત કરવું સાહેબ? અમારે એમનું શિક્ષણનું કેવી રીતે વિચારવું? તો એ જ 300 રૂપિયાની માંગણી સાથે સાહેબ અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે 300 રૂપિયા માનદ વેતનમાં અમારું કંઈ ગુજરાન ચાલતું નથી, તો સરકાર અમારી માંગણી સ્વીકારી અને લઘુત્તમ વેતન અમને આપે એવી અમે સરકારને, લઘુત્તમ વેતન આજે જે પ્રમાણે ધારાધોરણ પ્રમાણે ચાલે છે એટલું અમને આપે.
કેટલું?